ભારતના પરમ મિત્ર પાડોશી દેશ એવા બાંગ્લાદેશમાં પ્રજા અને સરકાર વચ્ચે ફાટી નીકળેલા વિદ્રોહને કારણે થઈ રહેલા રમખાણોને લઈ ભારતમાં પણ ચિંતાનું મોજું ફરી વળ્યું છે. તેનું કારણ છે કે ભારતથી બાંગ્લાદેશ વેપાર તેમજ શિક્ષણ હેતુસર ગયેલા વેપારીઓ અને વિદ્યાર્થીઓ આ વિદ્રોહ રમખાણો વચ્ચે ફસાયા છે, ત્યારે ગુજરાતના પણ અનેક વિદ્યાર્થીઓ પર આ રમખાણોની અસર પડી છે. સાથે જ રાજ્યના છેવાડે આવેલા પંચમહાલના મુખ્ય મથક ગોધરાના વીસ જેટલા વિદ્યાર્થીઓ બાંગ્લાદેશની વિવિધ વિસ્તારોની કોલેજોમાં તબીબી અભ્યાસ કરી રહ્યા છે. સમાચાર પત્રો, ટીવી સમાચારો થકી બાંગ્લાદેશની બગડી રહેલી સ્થિતિનો ચિતાર મેળવીને પરિવારજનો ચિંતાતુર બન્યા છે અને તેઓ સતત પોતાના બાળકો સાથે પણ સંપર્ક કરી રહ્યા છે. ગોધરામાં રહેતા જાણીતા ઉદ્યોગપતિ અને શેર અગ્રણી એવા હાજી ફિરદોશ કોઠીના સંતાનો પણ બાંગ્લાદેશ ખાતે મેડિકલ ક્ષેત્રમાં અભ્યાસ કરી રહ્યા છે. તેઓ રમખાણોની ગંભીરતા જોઈને દેશના પ્રધાન સેવક નરેન્દ્ર મોદી અને વિદેશ પરત લાવવા માટે અને સહી સલામત વતન લાવવા માટે આહવાન કરી રહ્યા છે. વધુમાં તેઓએ કહ્યું હતું કે બાંગ્લાદેશ સ્થિતિ બાળકો સાથે વાત કરવા અને તેઓ ગભરાયેલા છે અને તેમની માનસિક સ્થિતિઓ બગડે તે પહેલા સરકારે આગળ આવવું જોઈએ તેમ જણાવ્યું.
મારું નામ અબ્દુલ લતીફ ઇસાક પટુક છે. હાલ મારો છોકરો એમબીબીએસમાં ચિત્તાગોમાં છે. એની સાથે વીસ છોકરાઓ છે ગોધરાના. ત્યાં હાલ કંઈક દેશમાં ઇસ્યુ બનવાથી એ લોકો ત્યાં ફસાયા છે. બે ત્રણ દિવસથી ત્યાં ઇન્ટરનેટ ને બધું બંધ છે, એના કારણે અમારો કોન્ટેક્ટ થતો નહોતો. આજે થોડો એમના સાથે ટેલિફોન મારફતે કોન્ટેક્ટ થયો, પણ તૂટક ફૂટક અવાજ આવવાથી આ હાલ અમારો આપણા ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારથી અમને નિવેદન છે કે અમારા છોકરાઓને સહી સલામત દેશ પરત કરાવો.
અહીં અમારા ગોધરાના ઘાંચી સમાજના વીસ ઉપરાંત બાળકો ત્યાં ફસાયેલા છે. એમાં એક મારી દીકરીનો દીકરો છે, એક મારા ભત્રીજાનો દીકરો છે, અન્ય અમારા ફેમિલીના છોકરાઓ ત્યાં ફસાયેલા છે. તો અમારા શ્રી નરેન્દ્ર મોદી વડાપ્રધાન સાહેબને અમારી નર્મ વિનંતી છે કે ઓપરેશન મેઘદૂતમાં જેમ યુક્રેન, રશિયાથી લાવવામાં આવ્યા બાળકો, વિદ્યાર્થીઓને, એ જ રીતે ઓપરેશન કરી અને તાત્કાલિક અસરથી ગુજરાતના, ગુજરાત બહારના, પૂરા ભારત દેશમાંથી જેટલા બી ત્યાં ફસાયેલા છે બધાને પરત લાવવા મારી નર્મ અપીલ છે.
ભારત દેશના પાડોશી દેશ બાંગ્લાદેશમાં છેલ્લા બે દિવસથી રાયોટિંગ અને ઘમાસાન ઘમાસાન ચાલી રહ્યું છે. એ એ દરમિયાનમાં મોબાઈલ અને નેટ સેવા સદંતર બંધ છે અને પંચમહાલ અને ગોધરામાંથી વીસ ઉપરાંત મેડિકલના વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે બાંગ્લાદેશમાં ગયેલા છે અને અહીંયા જે વિદ્યાર્થીના માતા પિતા ખૂબ જ ભયભીત અને ગમગીન છે, ટેન્શનમાં છે, ત્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અને માન્ય રાજ્યપાલ, મહામહિમ રાજ્યપાલ સાહેબને વિનંતી કરે છે અને એમના માધ્યમથી ભારત દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને વિદેશ મંત્રાલયને વિનંતી કરીએ છીએ કે ભારત દેશ અને પંચમહાલ અને જે પંચ ગોધરા શહેરમાંથી ગયેલા, જે અભ્યાસ અર્થે ગયેલા વિદ્યાર્થીઓને જેવી રીતે રશિયામાંથી વિદ્યાર્થીને ઇન્ડિયામાં પરત લાવવા માટે જે સરાહનીય કામગીરી કરી છે, એ જ પ્રકારે અમારા પંચમહાલ જિલ્લા અને તેમાં ખાસ કરીને ગોધરાના જે કુટુંબો, પરિવારો જે હાલમાં ટેન્શનમાં છે, તે વિદ્યાર્થીને ફરીથી ગોધરા મુકામે લાવે, પરત લાવે એવી અમારી ભારત દેશના યશસ્વી પ્રધાનમંત્રી સાહેબને અમે વિનંતી કરીએ છીએ.